નમસ્કાર મિત્રો, આજે તમને અમે બતાવીશું અમારા ટમાટરની ખેતી, કેવી ટમાટરની ખેતી છે એ તમે લાઈવ જોઈ રહ્યા છો અને કયું ખાતર વાપર્યું છે એ પણ તમે લાઈવમાં જવાશો, કયું બિયારણ છે અને અત્યારે ભાવ પણ મિત્રો સારા મળી રહ્યા છે, જોઈ રહ્યા છો. તો કમેન્ટ બોક્સમાં જય જવાન લખી દેવું જરૂરથી. જોઈ રહ્યો ટમાટરની બેઠક પણ સારી છે અને આપણા આવા નવા આવીને ખેતીને લગતા આવા બ્લોગ આવતા હોય છે. તો જે પણ મિત્રો અમારા બ્લોગને ચેનલને સબસ્ક્રાઈબ ના કરે, સબસ્ક્રાઈબ કરી લેજો અને તમને પાકા ટોમેટા આખી ખેતી બતાવી દઉં અને કયા કયું બિયારણ વાપર્યું છે અને કેટલા ટોમેટા છે જોઈ રહ્યા છો. જો ઉપર ટોસમાંથી બેઠક પણ છે ચાલુ છે, તમને અહીંયા પણ જોઈ રહ્યા છો, નાના નાના બહુ વાગ્યા છે. નીચે પણ તમને બતાવી દઈશું ટોટલ ટમેટાની ખેતી. આ બાજુ પણ થોડુંક બતાવી દઉં છું. તો જોઈ રહ્યા છો તમે ટમેટા મિત્રો કેવા લાગે, ટોમેટા કેવા છે ટોમેટા. અને તમે પણ ખેતી કરતા હોય તો મિત્રો આવી રીતે ટોમેટાની ખેતી કરજો. અને આ બાજુ ટોમેટાની ખેતી છે ને વચ્ચે આપણે કરી દીધો છે દેશી ગવાર, એટલે ટોમેટા પટી જશે તરત જ દેશી ગવારની આવક ચાલુ થઈ જશે. તો મિત્રો આવી રીતે ડબલ ખેતી કરતા જો જેના પણ ટૂંકી જમીન હોય અને ખેતી શાકભાજીની ખેતી કરતા હોય તો એમના માટે આ બેસ્ટ જુગાર છે. અને વચમાં આપણે મરચાંનું પણ વાવ્યું હતું, તો જોઈ રહ્યા છો આ છે મરચાંનું બિયારણ, મરચાંની લંબાઈ જુઓ ખાલી. અને આ ટોમેટાની ખેતી છે, જોઈ રહ્યા છો. અને જે લોકો આપણી ચેનલ પર નવા આવે છે, આ મકા વચ્ચે ગવાર છે, અને જે લોકો આપણી ચેનલ પર નવા આવે છે અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો પ્લીઝ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે અવનવા આવા વ્લોગ આવતા રહેશે. અને વધારે પણ તમને બતાવું છું આગળ જઈને પણ ટોમેટાને બીજા ટોમેટા પણ બતાવું છું, જોઈ રહ્યા છો. અને ગવાર કેવો છે એ પણ બતાવી દઉં છું. અને વચ્ચે 4-5 મરચાંના ડોકા કર્યા હતા બિયારણ માટેના, જોઈ રહ્યા છો. બહુ સરસ બેઠક છે મિત્રો. તો અમારા ટોમેટા કેવા લાગે જરૂરથી કોમેન્ટ કરજો. અને આમાં કોઈ દવાનો ઉપયોગ કરેલ નથી મિત્રો, કોઈ દવા વગર પ્યોર સોનિયા ખાતરથી જ ઉપયોગ કર્યો છે મિત્રો. કોઈ દવા વાપરી નથી, કોઈ યુરિયા ખાતર નથી વાપર્યું. જુઓ છો છે ટોસમથી લઈને છેક થાળ સુધી બેઠક જોઈ લો તમે ખાલી છે ને, બહુ સરસ બેઠક છે. અને આ મકા પણ જોઈ રહ્યા છો તમે બેઠક ખાલી જુઓ મિત્રો. એક ટોમેટે 30થી 35 ટોમેટા વળગ્યા છે ઓલરેડી, અને આ વેણાઈ જશે એટલે બીજા પણ આવવાનું ચાલુ છે, જોઈ રહ્યા છો. અને કંઈ રોગ પણ નથી આવ્યો, કંઈ દવા પણ નથી લગાવી તો પણ કંઈ રોગ આવ્યો નથી. એકદમ પ્યોર વેજીટેબલ, સારામાં સારો રોપ છે મિત્રો. અને તમારે આ રોપ જોતો હોય તો આપણે ઓનલાઈન કુરિયર કરી દઈશું, તો તમે કોમેન્ટ બોક્સમાં કહી શકો છો. તો મિત્રો મળીશું ફરી નવા બ્લોગમાં, તે જોવા માટે અમારી ચેનલને આજે સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય હિન્દ, જય ભારત.